દરિયાપુરા ગામ વિકાસ થી વંચિત સમસાન તથા સફાઈ ની સમસ્યા હજી યથાવત સિનો તાલુકાના દરિયાપુરા ગામના ગ્રામજનો આજે પણ મૂળભૂત સુવિધાઓથી વંચિત રહે છે દેશને સ્વતંત્રતા મળ્યા ને કાયદાઓ વીતી ગયા છતાં પણ અંતિમ વિધિ સમયે ગ્રામજનોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે ગામની વસ્તી ઓછી હોવાનું કારણ આપી તંત્ર દ્વારા સમસાનમાં માટે જગ્યા ફાળવવામાં આવી નથી જે બાબતે ગ્રામજનોમાં ભારે અસંતોષ છે તે ઉપરાંત ગામમાંથી નિયમિત રીતે સફાઈ વેરો વસૂલવામાં આવે છે છતાં સફાઈનું કામ સમયસર થતું નથી લાંબા સમયથી સફાઈની અછતને કારણે ગામમાં અશુદ્ધિ અને આરોગ્યની સમસ્યા પણ ઊભી થઈ રહી છે ગામજનો જણાવે છે કે હાલના ચૂંટાયેલા સરપંચ તથા જૂથ ગ્રામ પંચાયત તંત્ર તરફથી કોઈ પગલાં લેવામાં આવતા નથી ગ્રામજનોનું કહેવું છે કે વિકાસની વાતો માત્ર કાગળ પર જ રહી ગઈ છે જ્યારે હકીકતમાં ગામના પ્રશ્નો ઉકેલાયા નથી હાલમાં ગ્રામ સભ્ય વસાવા સપનાબેન પિંટુભાઈ તથા નિમેશભાઈ ઠાકોરભાઈ દ્વારા સફાઈ વેરા સામે વિરોધ નોંધાવવામાં આવ્યો છે તેમનું કહેવું છે કે જો દર મહિને નિયમિત સફાઈ નહીં થાય તો ગામજનો સફાઈ વેરો ભરશે નહીં ગ્રામજનો આશા વ્યક્ત કરી રહ્યા છે કે તંત્ર તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવી દરિયાપુરા ગામે વિકાસના માર્ગે લાવશે દરિયાપુરા તાલુકો સિનોર અમારા ગામમાં સ્મશાનની બહુ

કેટલા ટાઈમ થી તમે આ કીધેલું હતું નહી હોય તો બે મહિનાથી અમે આ કેતા છે અગાઉ અમારે આ મરણ થઈ ગયેલું તો આના ઘણી તકલીફો થતી હતી એના કારણે અમે એમને જણાવેલ પણ હતું પણ હજુ પણ એનું એ જ છે કશું કામ થતું નથી એમ અને તમે આ સ્મશાન નું કેટલા ટાઈમ થી સ્મશાન નથી અહીંયા તો અમે જાનના જન્મ છે છે જોઈ જ નથી આ સ્મશાન ની કોઈ સેવા જ નથી તો તમે સ્મશાન વિધિ કરવા માટે કઈ રીતના લઈ જાવ છો ડાયરેક્ટ પોતેડા કુદીને જઈએ છે

સફાઈની કામગીરી ચાલુ કરે નહીં ત્યાં સુધી અમારા દરિયાપુરા ગામમાં એક પણ વ્યક્તિ સફાઈ વેરો ભરે નહીં કેમ સફાઈ વેરો ભરેને તમે કઈ જગ્યા પર રજૂઆત કરી હતી અમે વારંવાર પંચાયતમાં રજૂઆત કરી છે કે અમારા ગામમાં કોઈ પણ સફાઈની કામગીરી ચાલુ કરી નથી તો તમે કેમ કરતા નથી તો એ કંઈક ઓપ્શન જ લેતા નથી અને કંઈ કામ જ નથી ચાલુ કરાવતા